નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કાપોદ્રા કરોડોના હીરા ચોરી મામલો. કાપોદ્રા અને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. ફરિયાદી જ આરોપી નીકળ્યો. ડીકે એન્ડ સન્સના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરી નીકળ્યા આરોપી. સમગ્ર ચોરીનું તરકટ રચવામાં આવ્યું હતું. કંપનીના માલિક પર પચીસ કરોડ રૂપિયાનું દેવું થઈ ગયું હતું. આ દેવું ભરપાઈ કરવા અને વીમો પકવવા માટે આ તરકટ રચ્યું. કંપનીમાંથી કોઈપણ પ્રકારના હીરાની ચોરી થઈ નથી. મુખ્ય આરોપી દેવેન્દ્રકુમાર, પુત્ર પિયુષ, ડ્રાઈવર વિકાસ, રામજીવન મદદગારની ધરપકડ કરાઈ. ડ્રાઈવર વિકાસ બિશ્નોઈ આ ઘટના બાદ દુબઈ ભાગી જવાનો હતો. આરોપી વિકાસે દુબઈની ટિકિટ પણ બુક કરાવી લીધી હતી. ફરિયાદીની પોલીસે ઉલટ તપાસમાં ઘટસ્ફોટ થયો. ચારથી પાંચ લોકોએ સાથે મળીને આ તરકટ રચ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. કંપનીના માલિક દેવેન્દ્ર, તેના દીકરા પિયુષ, ડ્રાઈવર અને મદદગારની પોલીસે ધરપકડ કરી. આ કેસમાં હજુ ચાર આરોપી ફરાર હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. ચોરી કરવા માટે જે માણસોને બોલાવવામાં આવ્યા હતા તેને પૈસા પણ આપવામાં આવ્યા હતા.
અ, કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એવી અ, એક અ, વર્દી આવી કે કપૂરવાડી વિસ્તારમાં એક અ, ચાર માળના જો ડાયમંડના વેપારી છે, જો ડીકે સન્સ, અ, જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ, એના માલે પર આવતી અને કારખાનેમાં એના તિજોરી ગેસ કટરથી કાપી અને લગભગ જો એ બત્રીસ દશમલવ પાંચ કરોડ રૂપિયાના જો એ ડાયમંડના આમાંથી જો એ ઘરફોડ ચોરી થઈ છે. જો એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર team, D C P zone one Alok Kumar, એની અ, કાપોદ્રા એના પૂરી એના સ્ટાફ, એ ડિવિઝન એસીપી વિપુલ પટેલ અને ક્રાઇમ બ્રાન્ચના આખી ટીમ જો એ ત્યાં પહોંચી જોઈએ અને તમામ પ્રકારના જો પુરાવો, આ બહુ મોટી એક ચોરી અ, ના બનાવ બનેલા હતા, જેના લીધે તમામ ઉચ્ચ અધિકારીઓ લઈને બધા લોકો ત્યાં પહોંચીને પુરાવા ભેગા કરવાના ચાલુ કર્યા જોઈએ. ત્યારે જ જ્યારે ટોટલ સીન ઓફ ક્રાઇમને પૂરા એનાલિસિસ કરવામાં આવ્યા તો અ, તુરંત એકદમ ઘણા બધા જો આમાં ડાઉટફુલ ચીજો આપણા ધ્યાન ઉપર આવતી હતી. આમાં ખાસ કરીને જોવામાં આવેલા કે જો ચોથે માળે જવા માટે નીચેના જો ગેટ હતા એના અંદરના બાજુ છે તાલા આમાં લાગતા હતા. આ તાલા અ, ખુલ્લા હતા. જો એમાં કોઈ બી પ્રકારના કોઈ બળ વાપરવાના, એટલે કે કોઈ કટર સે કાપા હોય, કોઈ હથોડા સે મારા હોય, આ પ્રકારના કોઈ એક નિશાન આમાં નહીં હતા. તો એક પ્રાથમિક દૃષ્ટિએ થોડા એક આમાં એક ડાઉટ ઊભા થયા કે આમાં અ, કે કેવી રીતે અ, બની શકે જોઈએ. છતાં જો આપણા પૂરી ટીમ અલગ અલગ કામ કરતી હતી. ફરિયાદ થઈ. ફરિયાદમાં ટોટલ જો મ, દેવેન્દ્ર દેવેન્દ્ર કુમાર ગેનારામ ચૌધરી, જે કંપનીના માલિક છે, જો અડતાલીસ વર્ષ ઉંમર છે, બાડમેરના રહેવાસી છે, જો રાજસ્થાનના, જો એના ટોટલ જો ફરિયાદ આપી જોઈએ, ફરિયાદમાં અલગ અલગ કેરેટ્સ જો પોલિશ્ડ જો ડાયમંડ હતા, આઠ હજાર નવસો જેટલા કેરેટ્સના ડાયમંડના અલગ અલગ સાઇઝોના અને સાથોસાથ પચીસ હજારથી વધુ કેરેટના જો એ રફ ડાયમંડ જો અનપોલિશ ડાયમંડ, એના આ પ્રકાર મળાઈને ટોટલ બત્રીસ દશમલવ પાંચ ત્રણ કરોડ રૂપિયાના ચોરીના ફરિયાદ થઈ છે. ફરિયાદ આધારે પછી એફએસએલના ટીમો અને સમગ્ર જો પૂરા જો ડોગ સ્ક્વોડ છે, બધી ટીમો ત્યાં કામ પર લાગી જોઈએ. તો અમારા જો તપાસમાં બેસિક જો ચીજો અમે જાણવા મળેલા જોઈએ, તો આમાં એક તો એવું જાણવા મળ્યા હતા કે જો પ્રાથમિક રીતે અમે લોકો પૂછપરછ કરી કે એમાં એટલા મોટા એમાઉન્ટ હોય તો વોચમેન કેમ નથી રહ્યા નાઇટમાં? તો ખબર પડી કે ઉનત્રીસ જુલાઈ, એટલે મતલબ આ બનાવને કરીબ સત્તર અઢાર દિવસો પહેલે જો હે આ વોચમેન જો ચોવીસ કલાક રહેતા હતા, એના વધારે મતલબ ફાઇનાન્સના બહાના હેઠળ કે ભાઈ બહુ પૈસા ખર્ચ થાય છે, જરૂરત નથી નાઇટમાં, એના છૂટા કરી દેવામાં આવેલા હતા. પછી જો
હનુમાન બિશ્નોઈના વિકાસ કોન્ટેક્ટ કરે છે અને પચીસ લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ, તમે આ રીતે તમે આવવાના, ત્યાં પૂરા અમે ગેસ કટરથી કાટવાના અને ચોરી થઈ છે, આ રીતે પૂરા પ્રસ્તુત થાય, આ રીતે આપના તમે કરશો તો અમે પચીસ લાખ રૂપિયા આપીશું અમે. પછી હનુમાન જો એ હનુમાન મહારાષ્ટ્રથી ત્રણ લોકોને બોલાય, એક આનંદ કરીને છે, બીજા બે અન્ય લોકો છે જેના અમારે ટીમો એના પકડવા માટે કામ કરે છે, એના કોન્ટેક્ટ કરે. આ ત્રણો લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટેક્ટમાં હતા છે. અને હનુમાન જો છે એના ઉપર હમણાં જ જનવરી ફરવરી માસમાં એક ચીટિંગના ગુના બી અહીંયા દાખલ થયેલા છે, જેને ત્યારથી આ નાસ્તા ફરે છે. તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્ર લોકોને લઈ આવ્યા અને આ લોકોના પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં, કોઈ નજર નહીં આવશે, પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે, તમે કોઈ તકલીફ નહીં પડશે. ચાબી એક આપી જોઈએ જો નીચેથી આપણા ખોલવાના હતા. અને હનુમાન એના પહેલે પંદર દિવસ પહેલાં ઘણી વખત જઈને રેકી કરી આવ્યા હતા કે તિજોરી ક્યાં છે, ક્યાં જવાના, કઈ રીતે છે, આજુબાજુનો માહોલ શું છે. તો હનુમાન એના પછી બ્રીફિંગ આપી. આ ત્રણો લોકો પહેલા અટેમ્પ્ટ થયા સોળ સત્તરના રાત્રે. આ ગુના અમારા સત્તર અઢારના રાતના કટિંગ થયા, લેકિન એક દિવસ પહેલાં બી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે, ત્યાં ચાબી ખોલીને જાય, ચોથા માળે ઉપર જાય, કંઈ કોઈ વ્યક્તિ રહેતા નથી, એઝ પર પ્લાન જો એ આના ખોલે છે, કટિંગ કરવાના ટ્રાય કરે છે, લેકિન આના કટિંગ થઈ શકતી નથી. અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસના શરૂઆત સે ડાઉટ, જેસીપી ક્રાઇમને બી ડાઉટ હતા કે આ કહીં ને કહીં સે આ ભાડે બી લીધા હશે, કોઈ ખરીદીને લઈ નહીં આવે. તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપણા લોકેટ પણ થઈ ગયા કે એક આપના દુકાન છે, એક શોપ છે જો હે વરાછા શોપ છે, ત્યાંથી ખટોદરામાં છે, ખટોદરામાંથી એક ત્યાંથી સાડે ત્રણસો રૂપિયામાં એક આ લઈને આવ્યા જો આપના
ગેસ કટર અને ગેસ ભાડે ઉપર લીધા જોઈએ, જો મહારાષ્ટ્રના આનંદ છે જો આ લઈને આવે છે અને અટેમ્પ્ટ કરે છે, અટેમ્પ્ટ થતા નથી. પછી જો દિવસ વાતો થાય છે, જો સત્તર તારીખના દિવસે વાત થાય છે કે આપણા સક્સેસ થયા નહીં, અમે કાપી શક્યા નહીં, તો પછી આ હનુમાન જો હે જો ગેસ બિલ્ડિંગના કામ કરતા, વરાછામાં ગેસ બિલ્ડિંગના કામ વેલ્ડિંગના કામ કરતા વ્યક્તિ છે જો ભાગીરથ, અને એના સાથે છે એક જો રામજીવન જેના ટેમ્પોના જો માલિક છે, એના બતાવે છે કે ભાઈ તમે પણ સામેલ થાઓ, ગેસ વેલ્ડર છે તો ગેસ કાપી લેશે. પછી જો સત્તર અઢારના રાત બીજા અટેમ્પ જો સક્સેસફુલ કરવામાં આવે છે કે આ લોકો ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ પહેલે નક્કી એવું કરે છે કે જો ત્રણ વ્યક્તિઓ છે મહારાષ્ટ્રવાળા પહેલાંથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે, એકલા આપણા ત્યાં ફરે, અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટરને બીજા લઈને ભાગીરથ અને રામ જીવન લઈને આવશે જો રિક્ષામાં. તો આ રિક્ષા આવે છે, આ રીતે થેલા લઈને આવે છે, અંદર એસડી પહેલેથી ત્રણ વ્યક્તિ હોય છે, એના ખોલીને ચાબી ઉપર જાય છે અને સક્સેસફુલી આ જો વેલ્ડર હતા તો એના કાપે છે. અને જો પ્લાન પ્રમાણે કે જો પચીસ લાખ આપવાના હતા એમાં પહેલા કિસ્ત તરીકે પાંચ લાખ રૂપિયા તમે તિજોરીમાં મળશે. તિજોરીમાં આ લોકો પાંચ લાખ રૂપિયા મૂકે છે અને સાથોસાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રત્નકલા એને શીખવા માટે પ્લાસ્ટિકના અને કાચના અમુક જો એ જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું, જેના ઘેસવા કઈ રીતે કર્યો છે, અમુક થોડા બહુ આ વસ્તુ એમાં થોડા નાખી દે, જેથી બાદમાં પોલીસ આવે તો ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે. જો એ થોડા બહુ નાખી દે છે અને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે. આ લોકો આવે છે, કાપે છે, પાંચ લાખ રૂપિયા લે છે, અઢી લાખ રૂપિયા વિકાસ લે છે, જો એ જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે, બાકી પૈસાના ડિસ્ટ્રીબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાષ્ટ્રવાળા મહારાષ્ટ્ર નીકળી જાય છે, બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે. જો અને આમાં પછી આ રામજી રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના માલિકથી, તો જે સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એના પકડી જોઈએ, તો એવું જાણવા એના પાસે અઢી લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવે. અને વિકાસના આપણા તે જ દિવસે જો હે અઢારના ગુના દાખલ થયા, અઢારના પકડાયા અમે, ઓગણીસના જો રોજ એના તાત્કાલિક દુબઈ નીકળી જાય, જેથી પોલીસનો કોઈ કોઈ ક્લુ નહીં મળે, કોઈ લિંક નહીં મળે. દુબઈના ટિકિટ આ જો દેવેન્દ્ર આપણા જો ચૌધરી છે, આ ડીકે ચૌધરી, આ જો આપણા જો એના આપે છે જો ટિકિટ કરાવીને જો દુબઈને જો ટિકિટ બી ત્યાં આપને આપી દેવામાં આવશે. દુબઈની ટિકિટ જો એના આપે છે કે તમે દુબઈ નીકળી જાઓ અને મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર નીકળી જાય અને બાકી જો અલગ અલગ થઈ જાય, જેથી કોઈના પોલીસનો કોઈ લિંક નહીં મળે, કોઈને ખબર નહીં પડે અને આપણા સક્સેસફુલ થઈ જાય. અને પછી જો અમે લોકો આનાથી આપણા ક્લેમ આપણા કરીએ જોઈએ. દરમિયાન જો આમાં એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચિત પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિક માલિકના દીકરા અને જો માલિક છે એના, આ લોકો એવું નક્કી કર્યા હતા જો કે આ જો પોલીસ ડિટેક્ટ કરશે તો મહારાષ્ટ્રવાળા જો ત્રણ લોકો છે આ હનુમાનને બસ ઓળખે છે, બીજા એને ખબર નથી કે પ્લાનિંગના કઈ રીતે પ્લાનિંગના ભાગ છે. તો એક સિમ્પલ ઘરફોડ રહેશે, ઘરફોડમાં આરોપી પકડાશે જો પકડાશે, મેં મુદ્દામાલ મળે કે નહીં મળે, આ રીતે કહીને અમારા જો કેસ થઈ જશે જોઈએ અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ આમાં ક્લેમ કરી લઈશું. લેકિન આમાં એના લોકોના જો પોલીસના મતલબ સદનસીબ હતા અને આ લોકોના જો કમનસીબ હતા કે પહેલા દિવસ સક્સેસફુલ થયા નથી, જેના લીધે બે એડિશનલ લોકોનું જો આમાં સામેલ કર્યા, જેનાથી હવે ટેમ્પો આવ્યા અને બીજા લોકો આવ્યા, એનાથી આ બધા લોકો જો એ આ પૂરી ગેંગ જો પકડાઈ જોઈએ. અને ગેંગ પકડાયા પછી જો જ્યારે અભી અમે બીજા અમારી ટીમો કામ કરે છે, કુલ આ ગુનામાં નવ આરોપી થયા. બાપ દીકરા જો ફરિયાદી છે, જો અત્યારના આરોપી એના દીકરા ઈશાન, બે વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફ્તમાં છે, આ ત્રણ જો અને ચાર જો રામજીવન ચાર જો થઈ ગયા, હનુમાન, ભાગીરથ અને બાકી અન્ય જો મહારાષ્ટ્ર ત્રણ લોકો છે, જો પાંચ આરોપીઓ છે, એના માટે અમારી ટીમ પાછળ છે જો. અને પૂરા જો એના સાથોસાથ અમે લોકો બિલ જેટલા બી બિલ બનાવ્યા, આ લોકો બિલને બી ચકાસણી કરી છે. ઘણા બધા જો ખોટા વાઉચરો ઊભા કરવામાં આવે છે, એના અમે લાગતા વખતે કસ્ટમ વગર બીજા લોકો સાથે બી એના અમે શેર કરી જોઈએ, જેથી કે આ લોકો બી આવે, ખોટા બિલ થયા છે, જીએસટી ચોરીને બનાવે છે, તો આ લોકો બી આમાં જોઈએ. તો આ પ્રકારના સમગ્ર જો આ ઘટનાક્રમ બની છે જો. અને પૂરી જો ઝોન વન અને ક્રાઇમ બ્રાન્ચના ટીમ બહુ ઝડપથી આ ગુના ડિટેક્ટ બી થઈ ગયા. અધરવાઇઝ જેટલા બી લોકો હતા કે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા ટુકડામાં કોઈ પકડાય તો બસ એટલા જ પૂરતા રહે અને માલિક એકદમ સિક્યોર રહે, માલિકને પૂરા પૈસા મળી જાય. તો આમાં જો ગુના હાઉસ બ્રેકિંગ દાખલ હતા, એમાં એડિશનલ સેક્શન્સ અમે એડ કરીએ છીએ કાવતરાના કાવતરાના સાથે સાથ જો એ ઇન્સ્યોરન્સ કંપનીના ચીટિંગના અને જો બીજા જો કન્સર્ન જો અમારા છે સેક્શન આમાં લગાવવામાં આવશે જો. તો આપ સમગ્ર જો ટીમના કામગીરી હતી જો આમાં ડાઉટથી લઈને એક ટીમ મતલબ જેટલા બી ડાઉટફુલ ચીજો મળતી હતી એના ઉપર તપાસ કરતી હતી, બીજા ફિલ્ડ ઉપર વર્કઆઉટ કરતા હતા. કોઈ બનાવ તો બનેલા છે, મુદ્દા માલ ગયા કે નહીં અલગ, લેકિન કટિંગ થઈ છે, કોણ કટિંગ હતા, આ એક બનાવ તો હતા જ, એના હિસાબે ડિટેક્ટ કરવામાં જો ટીમો લાગી હતી અને પેરેલલી આ દિશામાં બી કામ કરતી હતી ટીમો, જેથી જ્યારે અમુક અમુક કડીઓ જો વીક કડીઓ હતી પકડાતી ગઈ, આમાંથી આ બધા જો ડિટેક્ટ થતા ગયા છે.